નાના મોટા સૌને ભાવે તેવું આ દમ આલુનું શાક એકવાર આ રીતે જરૂરથી બનાવી જુઓ. તો અહીંયા શાક બનાવવા માટે મેં નાના નાના બટાકા લીધા છે. બટાકાને આપણે ધોઈ નાખવાના છે. સાફ થઈ ગયા પછી આપણે તેને કુકરમાં નાખી દોઢ ગ્લાસ જેટલું પાણી નાખીશું. કુકરને બંધ કરી અને ત્રણથી ચાર વિસલમાં આપણા બટાકા બની અને તૈયાર થઈ જશે. એકદમ સરસ મજાના બફાઈ જશે. હવે શાક માટે આપણે ચટણી બનાવી લઈએ. તો અહીંયા સૂકા લાલ મરચાંને મેં પહેલેથી જ પલાળીને રાખ્યા હતા, તે ગ્રાઇન્ડિંગ જારમાં નાખ્યા છે. સાથે સાથે ત્રણ લસણની કળીઓ, એક આદુનો કટકો અને થોડીક કોથમરી નાખી અને આ રીતે આપણે પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે અહીંયા કઢાઈમાં પાંચથી સાત ચમચી જેટલું તેલ લેવાનું છે. આપણા બટાકા બફાઈ ગયા છે અને તેની છાલ પણ આપણે કાઢીને તૈયાર રાખી દીધી છે. હવે આ તેલમાં આપણે બધા જ બટાકાને નાખી દઈશું અને તેનું ઉપરનું પડ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો અહીંયા ઉપરનું પડ ક્રિસ્પી થઈ ગયું છે, આપણે તેને હવે કાઢી લઈએ. તેલ થોડુંક કઢાઈમાંથી કાઢી અને હવે આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, આદું અને લસણની પેસ્ટ નાખી અને સોટે કરી લઈશું. પછી તેમાં બારીક સમારેલી ડુંગળી નાખી દઈશું. ડુંગળીનો કલર ગુલાબી થાય, આછો ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં જ ચડવા દેવાની છે. તો અહીંયા ધીરે ધીરે ડુંગળીનો કલર છે તે બદલાઈ જશે. તો અહીંયા ડુંગળી સરસ મજાની પિંક કલરની થઈ ગઈ છે, લાઇટ પિંક કલરની. હવે આપણે તેમાં ત્રણ ટમેટાની પ્યુરી નાખી દઈશું. તો પ્યુરી આપણે પહેલેથી જ બનાવી અને તૈયાર રાખવાની છે. હવે તેને ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય પછી આપણે જે ચટણી બનાવી છે તે તેમાં એડ કરી દઈશું. આ ચટણીથી આપણું શાક છે તે સરસ મજાનું tasty બનશે. ગ્રેવી એકદમ સરસ tasty મજેદાર બની જશે. તો અહીંયા આપણે ચટણીને પ્યુરી સાથે સરસ રીતે મિક્સ કરવાની છે. આ સાથે તેમાં સૂકા મસાલા પણ નાખી દઈશું. તો અડધી ચમચીથી ઓછી હળદર, એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખીશું. સાથે સાથે એક ચમચી ધાણા જીરાનું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેવાની છે, જેથી તેમાંથી વધારાનું તેલ બહાર નીકળી જાય. એક્સ્ટ્રા ઓઇલ બહાર નીકળ્યા પછી આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. જે પ્રમાણે ગ્રેવીને ઢીલી કરવી હોય તે પ્રમાણે પાણી નાખવાનું. હવે પાણીને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરવાની અને તેમાં ઉકાળો આવવા દેવાનો. તો સરસ મજાની ગ્રેવી અહીંયા ઉકળી ગઈ છે. હવે આપણે તેમાં તળેલા બટાકા નાખી દઈશું. તો આ બધા બટાકાને આપણે નાખી અને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો બટાકા સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં નાખીશું એક ચમચી જેટલો ગરમ મસાલો.
સાથે સાથે આપણે તેમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. સાથે તેમાં અડધું લીંબુનો અડધા ફાડા જેટલો લીંબુનો રસ એડ કરી દેવાનો છે. લીંબુનો રસ અને ખાંડ નાખવાથી જે ગ્રેવી છે તે સરસ મજાની tasty બની જશે. હવે એકથી બે મિનિટ માટે ઢાંકણ બંધ કરી અને તેને ચડવા દઈશું. તો અહીંયા આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે થોડીક ફ્રેશ કોથમરી સ્પ્રિંકલ કરી દેવાની છે. તો એકદમ સરસ મજાનું ચટપટું આપણું દમાલુનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, જો તમને આ મારી દમાલુના શાકની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.